Audio Jungle.
ફરી એકવાર ભાવનગરમાં બેફામ કાર ચાલકે વ્યક્તિનો ભોગ લીધો. ભાવનગરના કાળિયાબીડ ભગવતી સર્કલ પાસે શક્તિમાના મંદિર નજીક કાર ચાલકે ચાર વ્યક્તિઓને લીધા અડફેટે. ભાવનગરના કાળિયાબીડ ભગવતી સર્કલ પાસે શક્તિમાના મંદિર પાસે ક્રેટા ગાડી ચાલકે ચાર વ્યક્તિઓને અડફેટે લીધા. અકસ્માત એટલો ગંભીર હતો કે ત્યાં ઉભેલા ચાર વ્યક્તિઓને ગંભીર રૂપથી ઘાયલ થયા હતા, જેમાંથી એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મરનાર ભાર્ગવભાઈ ભટ્ટી નોકરીએ જતા હતા ત્યારે આ ઘટના બની હતી. બીજા ત્રણ વ્યક્તિને ભાવનગરની સરપી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જેમાંથી ચંપાબેન વછાણી ઉંમર વર્ષ બાસઠ, જે હાલમાં ગંભીર હોવાનું જાણવા મળ્યું. કાર કોની છે અને કોણ ચલાવતું હતું તેની પોલીસ તપાસ ચાલુ છે. ગેટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસ દ્વારા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ ચાલુ કરી.
પાર્થ જગતસિંહ છે. હું મારા મમ્મીને લઈને આવતો હતો અને શક્તિમાના મંદિર પાસે હું ઊભો રહી ગયો હતો. સામેથી ફૂલ સ્પીડમાં મેં જોયું કે ક્રેટા આવતી હતી ફૂલ સ્પીડમાં, બહુ એકસો વીસ સ્પીડની હશે અંદાજે એની સ્પીડ, અને ફૂલ સ્પીડમાં પહેલાં મને ઉડાડ્યા. મેં બે બુલેટ કાઢી. મારી પાછળ એક માડી હતા, એની પાછળ એક ભાઈ હતા. એમાં એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે, માડીને ગંભીર ઈજા છે અને મને આવી રીતે વાગેલું છે.